દોસ્તો, વિશ્વમાં જેમનું નામ હવે બ્રાન્ડ બની ગયું છે એવા મુકેશ અંબાણીએ પોતાનો લક્ઝરિયસ બંગલો શા માટે વેચ્યો છે એ સવાલો તમારા મનમાં પણ થતા હશે. આખરે દોસ્તો, અમેરિકામાં ન્યૂયોર્કમાં આવેલો એમનો લક્ઝરિયસ બંગલો છે જેની કિંમત જાણીને પણ તમારા હોશ ઉડી જશે. શું તમે જાણવા માંગો છો આજે મુકેશ અંબાણીએ એમનો બંગલો શા માટે વેચ્યો છે? અચાનક જ એમનો બંગલો વેચતાની સાથે જ એમની કિંમત જાણીને પણ સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. ત્યારે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકે જેમનું નામ આગળ છે એવા મુકેશ અંબાણી આજે વિશ્વમાં એમની જે પૈસાની કમાણી છે એમના આધારે તેઓ ચર્ચાનો વિષય બનતા હોય છે, એમની સંપત્તિ છે એમના આધારે ચર્ચાનો વિષય બને છે. ત્યારે શા માટે એમણે બંગલો વેચ્યો છે જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં સૌથી પહેલાં વાત કરી દઈએ કે આ બંગલો લોકો એવું સમજી રહ્યા છે કે મુકેશ અંબાણીએ મુંબઈમાં આવેલો એમનો એન્ટેલિયા બંગલો વેચ્યો છે, પરંતુ એ વાત તદ્દન ખોટી છે, કારણ કે અંબાણીએ ન્યૂયોર્કમાં આવેલો એનો બંગલો વેચ્યો છે. મુકેશ અંબાણીનું મુંબઈમાં આવેલું હાઉસ કે જે બાવીસ માળની ભવ્ય ઇમારત છે, લક્ઝરિયસ સુવિધા ધરાવતું આ હાઉસ કે જેમાં મુકેશ અંબાણી એમના પરિવાર સાથે રહે છે. આખરે એ હાઉસ એ કેવી રીતે વેચી શકે? કારણ કે પંદર હજાર કરોડની કિંમત ધરાવતું એ ઘર કે જે આજે દુનિયાના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે. તમને જણાવી દઈએ, અંબાણી પરિવારના દરેક સદસ્યો ત્યાં રહે છે અને આજે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ એમનું જીવન ત્યાં જ પસાર કરી રહ્યા છે. એવા સમયે ચર્ચાનો વિષય એ ઘર બની રહ્યું છે કે જે એમણે અચાનક વેચ્યું છે. તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ એમનો એન્ટેલિયા બંગલો નહીં, પરંતુ એમણે ન્યૂયોર્કમાં આવેલો એમનો જે બંગલો છે એ નવ મિલિયન ડોલરમાં વેચ્યો છે. જી હા દોસ્તો, અમે તમને સાચું જ કહી રહ્યા છીએ, આ બંગલાની કિંમત નવ મિલિયન ડોલર છે કે જે એમના અદ્ભુત લોકેશનના આધારે એટલો મોંઘો છે. દુનિયાના સૌથી મોંઘા બંગલાઓ તો ઘણા બધા જોયા હશે, પરંતુ મુકેશ અંબાણીની અલગ અલગ દેશોમાં ઘણી બધી પ્રોપર્ટી આવેલી છે. ત્યારે આ ન્યૂયોર્કનો બંગલો કે જેની કિંમત નવ મિલિયન ડોલર છે, એક એક અદ્ભુત નદીના કિનારે આવેલો આ બંગલો છે અને એટલે એમની કિંમત ખૂબ વધારે છે. હાલમાં તો મુકેશ અંબાણી એન્ટેલિયા બંગલો ખાતે રહે છે, પરંતુ જુદા જુદા દેશોમાં એમની સંપત્તિ વધારે આવેલી હોય છે. એવી જ રીતે અંબાણી પરિવારના દરેક ઉત્સવો અને દરેક પ્રસંગોની સેલિબ્રેશન અંબાણી પરિવારના એન્ટેલિયા બંગલો ખાતે જ થતા હોય છે. કે પછી દિવાળીના તહેવારો હોય કે પછી લગ્ન સેરેમની હોય કે પછી કોઈ પણ બર્થડે પાર્ટી હોય, એન્ટેલિયા બંગલો દુલ્હનની જેમ સજાવવામાં આવતો હોય છે. પરંતુ હાલ પૂરતા તો આ સમાચાર અલગ અલગ દેશોમાં આવેલી એમની મિલકતો હોય છે એમને લઈને છે. ત્યારે ન્યૂયોર્કના આ બંગલાને ખરીદનારા વ્યક્તિ પણ ખૂબ ધનિક અને અમીર વ્યક્તિ છે. સામાન્ય રીતે અમેરિકા સાથેના જે સંબંધો છે મુકેશ અંબાણીના ખૂબ સારા હતા અને આજે પણ એમના સંબંધો છે એ સારા જોવા મળે છે. પરંતુ આ બંગલો જે ન્યૂયોર્કનો બંગલો છે એ પણ લક્ઝરિયસ સુવિધા ધરાવતો બંગલો છે કે જેમણે અમેરિકામાં વેચ્યો છે. લક્ઝરિયસ સુવિધાઓની વાત કરવામાં આવે તો અદ્ભુત રીતે એમની કોતરણી કરવામાં આવેલી છે. આ સાથે સાથે આ બંગલાનું બહારનું સ્ટ્રક્ચર પણ મુંબઈમાં આવેલા એમના એન્ટેલિયા બંગલો જેવું જ છે, પરંતુ બહારનો એમનો અદ્ભુત નજારો પણ ખૂબ વધારે સારો જોવા જેવો છે.
ત્યારે આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર પણ નવ મિલિયન ડોલરમાં વેચવામાં આવ્યું છે. ત્યારે અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. અંબાણી પરિવારના દરેક સદસ્યો હંમેશા ચર્ચાનો વિષય બને છે. ક્યાંક એમના અજીબો ગરીબ શોખ તો ક્યાંક લક્ઝરિયસ સુવિધાઓને આધારે આ પરિવાર ચર્ચામાં હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દીધું છે કે મુકેશ અંબાણીએ એન્ટિલિયા બંગલો નહીં પરંતુ ન્યૂયોર્કમાં આવેલો એમનો બંગલો વેચ્યો છે. એની પાછળનું કારણ પણ અલગ અલગ એમની પ્રોપર્ટીની ડીલો થતી હોય છે એ જ જવાબદાર હોઈ શકે છે. તમારું આ વિશે શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને નોલેજેબલ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.